નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
સાધલી ગ્રામ પંચાયતે દિવાળી નિમિત્તે દર વર્ષની જેમ દારૂખાનાની કુલ 9 દુકાનો ફાળવી હતી, પરંતુ દુકાનદારોએ મનસ્વી રીતે જગ્યા નક્કી કરી જાતે બાંધતા મામલતદાર શિનોર દ્વારા જાહેરનામા મુજબ નવી ફાળવેલ જગ્યાએ બાંધવા જણાવેલ છે. સાધલી ગ્રામ પંચાયત દ્વારા દર વર્ષની જેમ દિવાળીના તહેવાર નિમિત્તે નક્કી કરેલ મિનિમમ રકમ લઈને સમય મર્યાદામાં 9 દુકાનોની જગ્યા ફાળવી હતી, પરંતુ જગ્યા નક્કી કરી ન હતી, જેથી ઘણા દુકાનદારોએ ઉતાવળ કરીને સર્કલ નજીક ટ્રાફિકને નડતરરૂપ અને વિદ્યુત લાઇનની નજીક ઉપર પતરા સાથે બાંધી દીધી હતી અને જાહેરનામા મુજબ બે દુકાનો વચ્ચે જરૂરી અંતર, પાણીની સુવિધા, ફાયર સેફટીનો અભાવ હોવાના કારણે આજરોજ શિનોર મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર દ્વારા સ્થળ પર તપાસ કરીને જાહેરનામાને બાધા ન આવે તે રીતે પાણીના હવાડા છે તેની આજુબાજુ જરૂરી અંતર રાખીને પ્લોટના નિશાન પાડી તે જગ્યાને બાંધવા માટે તમામને જાણ કરેલ છે. સાધલી ગ્રામ પંચાયતના કર્મચારીઓ દ્વારા પ્લોટના નિશાન પાડી આ નિશાનોવાળી જગ્યા ઉપર દુકાનદારોને દુકાન ઊભી કરવા જણાવેલ છે. ઉતાવળે બાંધી દીધેલ દુકાનદારોને હાલ તો થોડો ખર્ચો માથે પડેલ છે અને નવી જગ્યાએ બાંધકામ કરતા થોડો વધુ ખર્ચો થશે, પરંતુ જાહેરનામાનો કોઈ ભંગ નહીં થાય. નવા પ્લોટની નિશાન કરતી સમયે દુકાનદારો તથા અન્ય ગ્રામજનો શું થાય છે તે જોવા કુતૂહલવશ ઉમટી પડ્યા હતા. કૃણાલ દરજી, શિનોર.
Subscribe now and press the bell icon. Never miss an update.